Gujstar, Gujstar.
ધા કરી અને ધાયે ધોડીને તેથી માતાજી ધાવડી બન્યા. ધણીનો મિત્રો કોઈ ધણી નો હોય, પણ જેનો ધણી મારી ધાવડી બની જાય. પણ બાપ પોતાનાથી મોટા ત્રણ ભાઈ છે, નાનો જેને પેથીયો કહેવાય. અને આ દુનિયા છે ને બાપુ, એ રૂપિયા વાળાની જો, ગરીબની દુનિયા નથી. જાણ માણસને નત મરણા, અજાણાને પૂરા રાજ, નફરકું હુવે નીંદર ભર્યું, એને તો પેટ ભર્યા ના કામ. પોતાનાથી મોટા ત્રણ ભાઈ હતા ને, એ પેથિયા અને કુંદડીના ઘરે નેહડે જઈને એટલું કહીએ, સાંભળ પેથિયા, એ બાપની દેવી માતાનું મુહૂર્ત લેવા બેહું, મેલડીનો માંડવો નાખવો છે, પણ અમે ત્રણ ભાઈ કેવા આવ્યા છીએ. મિત્રો, આટલું કેવા આવ્યા એટલું સાંભળ્યું ને, પેથિયો અંદરથી રાજી થઈ ગયો કે મારા બાપની દેવીને ખવડાવવાનો સમય આવી ગયો. પણ સાંભળ પેથિયા, પેથિયા, એ બાપની દેવીને ખવડાવવાનું છે, પણ તમારે બે માણાને નથી આવવાનું. હું કામ? તમારા દરહણ તો જોવો, તમારા ફાટેલ તૂટેલ મેલા ખેલા લુગડા, એ કાલ નવહરી નાત ભેગી થાય છે ને, જો તમને બે માણાને ત્યાં જોઈશે ને, એમાં અમારા ત્રણની આબરૂ નહીં રહે. હમણાં કીધું ને બાપુ કે આ દુનિયા છે એ રૂપિયા વાળાની છે. મિત્રો, બાપની દેવીનું નામ પડ્યું ને, પેથિયાએ આવેલા ત્રણ ભાઈને બીજું કાંઈ કીધું નહીં, પણ ત્યાંથી ત્રણેય પાછા વયા ગયા ને. માતાજી જાજુ આપે. એક ભાઈને મોજ આવી ગઈ, 201 રૂપિયો આપી મને મિત રાવળદેવ ને પેરામણી કરે, મારી મોમાય જાજુ આપે બાપ. એ સાહેબ, અને ત્રણ ભાઈ જાતા જાતા એટલું બોલી ગયા કે આજ તમને ઘરે કેવા આવ્યા છીએ, પણ જો નકટા થઈને માંડવામાં આવશો ને તો અમારી જેવો ભૂંડા કોઈ નથી. મારા ગરીબનું મારી ધાવડી કોણ સાંભળે?
એ મારી કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, એ પણ જોજે જોજે મારી ધાવડી, એ તને ખૂટવાના વદાડ નો હોય. મિત્રો, વાત કરતા વાર લાગે. 8 દિવસની માલકોર મારી મેલડીનો નવરંગો મંડપ રોપાઈ ગયો. ભુવાન ભક્તો ધૂણે છે, રાવળદેવ માતાજીના ડમરને ડાક વગાડે છે, ખમા ખમાના પડકારા થાય છે. ત્યારે રાતના 1 વાગે પોતાના સાજલ સાપરે હુતા હુતા પેથિયાને મનમાં થયું, એ લાઈવ લાઈવ મારા ભાઈઓ તો મને ભૂલી ગયા, પણ મારી ધાવડી મને નથી ભૂલી ગઈ ને, જોવા દે ને. જેવો ઈ ખાટલામાંથી ઊભો થાય ને, બાજુમાંથી ધર્મ પત્ની પૂંજડી એટલું બોલી, રેવા દ્યો સ્વામીનાથ, એ તઈને આપણા ઘરે આવીને આપણને ના પાડી ગયા છે, માંડવામાં આવતા નહીં, નકર અમારી જેવા ભૂંડા ન કોઈ પાડ્યા. પણ બાપ પૂંજડીએ એટલું કીધું ને ત્યારે પેથીઓ એટલું બોલ્યો, મારે માંડવામાં નથી જવું, હું આમ આગે ઉભો રહીને મારી બાપની દેવીના દર્શન કરી લઉં. કીધું ની મારે બાપની દેવના દર્શન નથી કર્યા ને, હું આમ આગે ઉભો રહીને દર્શન કરીશ. મિત્રો, વાત કરતા વાર લાગે, પેથીઓ ક્યાં આવે? જ્યાં માતાજીનો મંડપ નખાણો હતો ને, ત્યાં નાઈતના બૂટ ચંપલના ઢગલા પડ્યા હતા ને, એની ઉપર આવીને મારો પેથીઓ બેહી ગયો. બાપ બેહી ગયો. જોજે મારી ધાવડી ઊંડા કુવામાં ઉતારી, એ મારી વરતને વાઢતી નહીં, એ મારી દુનિયા ત્યાં અમને ઝાકારો દિયે. મિત્રો, બૂટ ચંપલના ઢગલા ઉપર પેથીઓ આવીને બેઠો ને ત્યારે પોતાના બાપની દેવી મેલડીનો જેને ઓહટો આવ્યો. મનમાં એમ થયું મારા ભાઈઓ ભૂલી ગયા, પણ મારા બાપની દેવી મારી મેલડી ધાવડી ભૂલી ગઈ, ધાવડી ભૂલી ગઈ. આજ મને જેમ ઘઉંમાંથી કાંકરો કાઢે એમ મને પેથિયાને પૂંછડીને કાઢી નાખી. મિત્રો, બેઠો બેઠો આટલો મનમાં ઓરતો કરે ને ત્યાં તો મારી ધાવડીએ કીધું ખમા ખમા. તોય મિત્રો પેથીઓ નો માન્યો અને મારી મેલડીને એમ કીધું કે મારી મેલડી વેલા ચારનું ટાણું થાય અને તારો અમર પિયાલાનો ટાઈમ થાય અને જો મને મૂકીને ભાણું પીને એ તો મારી મેલડી કાળા કૂતરાનું લગન પીવા.
એ બાબેથી મારી કાળકા કરમને માંડિયા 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 અને ધરતી જીવે નહીં કાળકા તારો ભાર એ પણ ધીમા ત્યાં ધીમા ભરજે તારા પા. પણ સાહેબ, એક દી મારી મોમાઈ અને કાળકા એ અમારા જગદીશસિંહ અને નરેન્દ્રસિંહ શું કહેતી હોય, એ મારો ભાવ રાખો, મારો વિશ્વાસ રાખો અને મારી મોમાઈને પાંચ ડગલા આગળ કરીને હાલો બાપ. એ દુનિયામાં કોઈ તમારી હામું મીઠ ભલે માંડે, પણ પાપથી પાછા રહ્યો, ધર્મથી ઢુકડા રહ્યો અને જો ડોળા કાઢે અને આંખોના નેતર ખેંચી લઉં ને, એ તો તારી મોમાઈ ખેંચી લઉં બાપ. એ આ જગદીશસિંહ, આ ભલો મારી મોમાઈ, ભલો મારી મોમાઈ, ભલો મારી મોમાઈ, ભલો. એ મનુષ્યના માથાની કરી મારી કાળકા માળા અને હાથની બનાવી હતી એમ ગાતડી, એ પણ છાતી ત્યાં માથે ચડી ગઈ શિવને. એ તું તો કાળનો કોળો બની કાળકા. આ બાબોગઢ, હા બાબોગઢ, હા બાબોગઢ.
એ પાવગઢ તને વાલો રે ગારુડી બાવો ગઢ તને વાલો રે કારુડીમાં.
ભલો મારી કાળકા ભલો.
એ બાવો ઘોડલે ઘડો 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 ઘડો, એ બાવો ઘોડલે ઘડો રે કારુડીમાં, બાવો ઘોડલે ઘડો રે કારુડીમાં.
જય કાળકા, જય કાળકા, જય કાળકા. બોલ મોમાય માતની જય.
માત કી જય.
માતા વીરા હોય તમારી લાગણી અને પિતા શંકર જેવા દેવ, એ પણ યગમ જ્યાં નાગણીએ તને નેણે નિરીખો. એ તું તો નવ કુળ નાગનો મારા વીરા ભાણે. એ વાડી ફરતી કરાવો ડાયરો વાડ વાડ, અને આ હુવર કંઠો મને હારે ના. એ પણ દાતારડી હતી ડાબે કાન, એ તેજી ખડતાલું નકાવે ખેતલો. એ આ રાજા.
એ ભલો રે ભલો રે રાજા, એ ભલો રે કાલિયા રે રે, એ પાણી લાની એલો ભરવા એ દિયો ને મેવાડના રાજા રાજા.
એ હા રાજા, હા રાજા, હા.
એ હુડિયાની નાગ ભુજનગરથી ભાઈઓ જાને અન તારી વાહે એ તારી વાહે પડ્યો ને ડોહલિયા ગામનો કાગડી.
ભલો મારી KHODIYAR, ભલો KHODIYAR, ભલો. એ KHODIYAR મારી ખડને ઘુમડી તારા સતનો નો આવે પણ એ પણ વાઢેલા વાઢેલા તને મારી હજારવા એ ઓલા હી ફરે ડોલિયાને કર્યો કરવા.